રામ રામ ને સીતારામ. જો દોસ્તો, આજે પ્રભુ સેવા આશ્રમની અંદર રસોઈ બનાવીને ઘણો આનંદ થયો છે. તો સંગીતાબેન, તમારો પણ ખૂબ ખૂબ આભાર, આજે અમને સેવા કરવાનો લાભ આપ્યો આશ્રમની અંદર. જુઓ દોસ્તો, શાક, દાળ, જો આ બાજુ દાળ બને છે. જો આ દાળ બની ગઈ છે, એટલે વઘાર બાકી છે. દાળ કમ્પ્લીટ બની ગઈ છે, વઘાર કરવાનો બાકી છે. હવે શાક બનાવવાનું ચાલુ કર્યું છે. બટાકા નાખ્યા છે, હજી રીંગણા નાખ, જો વટાણા નાખ્યા છે. રીંગણા, બટેટા, વટાણા અને ટમેટાનું શાક છે. પ્રભુ સેવા આશ્રમ સુરત. તો દોસ્તો, તમે પણ આશ્રમની અંદર આવો, સેવા કરવા માટે આવો, અથવા જન્મદિવસ હોય તો પણ આવો, કોઈની પુણ્યતિથિ, મરણતિથિ હોય તો પણ તમે આવી શકો, પ્રભુજીને જમાડી શકો, સેવા કરી શકો છો. મેં જો આ રીંગણા નાખ્યા. હવે હું મારી જાતે પોતે આજે મેં સેવા કરી છે. સંગીતાબેને આજે અમને સેવા કરવાનો લાભ આપ્યો છે આશ્રમની અંદર, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર. જો આ રીંગણા નખાય છે. સોથી એકસો ત્રીસ મહેમાન પ્રભુજી સાથે બધાયનું બનાવ્યું હતું. એકસો ત્રીસ જણાનું ભોજન પ્રસાદ બનાવ્યો આજે, અને બનાવીને પણ ઘણો આનંદ થયો અમને. જો રીંગણા નાખી છે, બટેકા નાખી દીધા. જો અમારા પ્રભુજી વાસણ મૂકવા આવ્યા છે. જો શાક બની જવાય એવું મસ્ત. જુઓ શાક તમે જુઓ. જો પ્રભુજી આવ્યા છે પાણી લઈને. જો પ્રભુજીને શાક બનાવતા શીખવાડું છું. આમ હલાવો. જુઓ પ્રભુજી, જુઓ, જો હલાવે. જો આ પ્રભુજી બધા હવે રસોઈ બની જાય એટલે હમણાં બધા પ્રભુજીને જમવા બેસાડવાના છે. દોસ્તો, તમે પણ આવો પ્રભુ સેવા આશ્રમ. હું તો અવારનવાર જાતો હોય. તો બધાને જય શ્રી કૃષ્ણ.